ગુજરાતમાં ચોમાસાના સત્તાવાર આગમન પહેલા જ મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી હતી. ગુજરાતમાં અનેક જિલ્લામાં વરસાદ ખાબક્યો છે અને 24 કલાકમાં 9 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. ખાસ કરીને વીજળીના કડાકા ભડાકા સાથે નગરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. બોડેલી વડોદરા હાઈવે પર વૃક્ષ ધરાશયી થયા હતા. આ સાથે જોજવા ગામ પાસે ઝાડ પડતા વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. સંખેડાના ઓરવાડ ગામ પાસે વૃક્ષ ધરાશયી થયું હતું અને બોડેલીથી સંખેડા રોડ પર વાહન વ્યવહારને અસર પણ થઈ હતી. ખાસ કરીને જેસીબીની મદદથી વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એકંદરે જોઈએ તો ગુજરાતમાં 3 દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. આજથી 3 દિવસ હળવાથી મધ્ય વરસાદની આગાહી છે, તો 12 જૂને રાજ્યમાં ઠેક ઠેકાણે વરસાદ પડી શકે છે. રાજ્યમાં 48 કલાકમાં ચોમાસું બેસી જવાની હવામાન વિભાગની નવી આગાહી આ આગે આવી છે. આગામી 48 કલાકમાં ચોમાસું રાજ્યમાં દસ્તક દેશે. ચોમાસાની શરૂઆત ગાજવીજ સાથે થશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.